રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના સ્થળે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પહોંચ્યા હતા. તેઓએ સમગ્ર ઘટનાની મુલાકાત લીધી હતી. દુર્ઘટના સ્થળની મુલાકાતને લઈને તેઓ ખૂબ જ ભાવુક થયા હતા અને અગ્નિકાંડને લઈ પરેશ ધાનાણીએ મોટો ખુલાસો કર્યો હતો અને સરકાર પર ગંભીર આરોપ પણ લગાવ્યા હતા.
આજનો દિવસ એ રાજકોટના ઇતિહાસની કલંકિત ઘટના છે. રાજકોટના આ ટીઆરપી ગેમ ઝોનમાં આગના તાંડવે સમગ્ર ગુજરાતનું કાળજું કંપાવી દીધું છે. આ સંવેદનાની ઘડીએ સૌ કોઈ સંયમ રાખે અને જે લોકો પોતાનો જીવ બચાવવામાં સફળ થયા છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, એવા લોકોનો જીવ બચાવવાની રાહત કામગીરીમાં સહયોગ આપે એવી બધાને વિનંતી કરી છે. ઘટના બની અને અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી, દિનેશભાઈ અને આખા કોંગ્રેસ પરિવારની ટીમ, જે લોકો સત્વરે અહીંયા પહોંચી શક્યા, અંદાજિત પાંચ વાગ્યાથી આ સ્થળ ઉપર રખેને કોઈનો જીવ બચાવી શકાતો હોય તો બચાવવાનો પ્રયાસ કર્યો, ક્યાંય વ્યવસ્થા સાચવવામાં તંત્રને સહાયરૂપ થવાનો પ્રયાસ કર્યો. જે લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, આવા લોકોને ઈશ્વર નવું જીવન આપે એવી પ્રાર્થના કરું છું. અને આ આગના તાંડવમાં ભૂંજાઈ ગયેલા તમામ ભૂલકાઓને શાશ્વત શાંતિ મળે તથા ભારતના ભાવિને સત્વરે ન્યાય મળે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
પરેશભાઈ, આ પેલી ઘટના નથી. સુરતનો અગ્નિકાંડ, રાજકોટમાં પણ અગ્નિકાંડ થઈ અને એનઓસી વગર આ ચાલુ કરી દીધું, સ્પષ્ટપણે સીધા અધિકારીઓની સંડોવણી.
મોરબીમાં દુર્ઘટના.
સમય વહેતો રહે છે, સ્થળ બદલાતા રહે છે, ઘટનાઓ બદલાતી રહી છે, પણ આવી ઘટનાઓને રોકવા માટેની વ્યવસ્થા નથી બદલાતી, એનું દુઃખ છે. આપણે સૌ એના સાક્ષી છીએ. એ તક્ષશિલા કાંડે સમગ્ર ગુજરાતના હૃદય ઉપર ઘા માર્યો, બાવીસ જેટલા ભૂલકાઓ ભૂંજાઈ ગયા, એમ છતાં એને આજ સુધી આપણે ન્યાય અપાવી શક્યા નથી. આપણે સૌ જાણીએ છીએ એ હરણીના હોડકી કાંડમાં આવા જ કેટલાય ભૂલકાઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા ડૂબી ગયા, પણ આપણે એનો જીવ બચાવી શક્યા નહીં.
આપણે સૌ એ ઘટનાના સાક્ષી છીએ કે મોરબીના ઝૂલતા પુલ ઉપર કેટલી જિંદગીઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી ડૂબી ગઈ, તરફડિયા મારતા જીવ ગુમાવ્યા. આપણે લોકોને બચાવી શક્યા નહીં. કાશ વ્યવસ્થા બદલી હોત તો આવી ઘટનાઓ ઉપર નિયંત્રણ લાવી શકાયું હોત. એ વ્યવસ્થા ન બદલાણી એનું પરિણામ આજે રાજકોટના આંગણે આ ટીઆરબી ગેમ ઝોનમાં શનિવારનો દિવસ હતો, વેકેશન નો સમય હતો, કેટલાય ભૂલકાઓ આ ગેમ ઝોનની અંદર સુખદ પળોને માણવા આવ્યા હતા અને દુઃખદ ઘટનાનો ભોગ બન્યા. એનું મને, તમને અને સમગ્ર ગુજરાતને ભારે મોટું દુઃખ છે.
પરેશભાઈ, કાર્યવાહી કેવી થવી જોઈએ? વારંવાર સ્ક્રિપ્ટેડ કાર્યવાહી, તપાસ એસઆઈટીની રચના.
હું ફરીવાર કહું છું, ઘટનાઓ બદલતી રહી છે, વ્યવસ્થા નથી બદલાતી, એનું પરિણામ ગુજરાતના ભૂલકાઓ બની રહ્યા છે. જે અમારા આગેવાનો સાથે પરામર્શમાં પાંચ વાગ્યાથી સતત ચર્ચામાં છું. બધા જ આગેવાનોને વિનંતી કરી આ બનાવના સ્થળે પાંચ વાગ્યાથી ટીમ પણ ઊભી છે. નજરે દેખેલો અહેવાલ પણ સાથીઓ કહી રહ્યા છે. કોઈ જીવ બચાવવા માટે કૂદ્યું તો એને માથું ફૂટ્યું, કોઈ હદભાગીઓ આ ઘટનાનો ભોગ બન્યા અને કદાચ હજુ પણ એ મૃત્યુઆંક ક્યાં સુધી પહોંચશે એની ખાતરી નથી. જે ઘટના બની છે એ સ્થળ ગેમ ઝોન અંદાજિત ત્રણ ચાર વર્ષથી આ ગેમ ઝોન ચાલુ છે અને કોઈ પણ પ્રકારની સરકારી મંજૂરીઓ લેવામાં નથી આવી, એમ છતાં ચાર વર્ષ સુધી આ મોતનું તાંડવ રચનારું સ્થળ એ શરૂ કેમ રહ્યું એ સ્વાભાવિક ગુજરાતના જનજનને સવાલ થાય છે. ફાયર સેફ્ટીના પૂરતા સાધનોનો અભાવ હતો, ફાયર સેફ્ટીની જરૂરી મંજૂરીઓ લેવામાં નથી આવી. ગેમ ઝોન છે ત્યારે મનોરંજન વિભાગની પણ જરૂરી મંજૂરીની પ્રક્રિયાઓ માં ક્યાંય ઉણપ જણાય છે. પોલીસ વિભાગ દ્વારા મોડી રાત સુધી આ ગેમ ઝોન ચાલતો હોવા છતાં ક્યાંય તકેદારીના પગલાં લેવામાં ઉણપ વર્તાણી છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું, આ ટીકા કરવાનો સમય નથી. હાલ રખેને કોઈ એક જીવન બચે તો એ બચાવવા માટેનો સૌ સાથે પ્રયાસ કરીએ અને આવતા દિવસોમાં આવી ઘટનાઓ ન બને એના માટે વ્યવસ્થા સુધારવા ઈશ્વર સૌને શક્તિ આપે એવી પ્રાર્થના.